મહત્વના સમાચાર, પંચમહાલના હાલોલમાં બારે મેઘખાંગા થયા છે. હાલોલમાં 8 કલાકમાં જ 9.76 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હાલોલની અનેક સોસાયટીઓ જળમગ્ન થઈ ચૂકી છે. કરંજરી રોડ, પાવાગઢ રોડ પર જળબંબાકારની સ્થિતિ છે. વડોદરા રોડ પર તો ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. હાલોલ ગોધરા રોડ પર અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે. આ સાથે જ મંકોડા, દર્શન, રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. રસ્તા ઉપર વાહનો જે પાર્ક કરેલા હતા એ પણ પાણીમાં ડૂબી ચૂક્યા છે. હાલોલની યમુનાજી નગર સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે, તો જ્યોતિ સર્કલ ફાયર સ્ટેશન સામે પણ પાણી ભરાયા. હાલોલમાં લોકોને ઘરની બહાર નીકળવું હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુશળધાર વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. પાવાગઢ રોડ પર ટાવર પાસે પસાર થતા કોતરમાં પાણી ફરી વળ્યા. વડોદરાથી એસડીઆરએફની ટીમ હાલોલ પહોંચી છે. અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ ઓપરેશન માટે એસડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. હાલોલમાં બારે મેઘ ખાંગા થયા છે અને આ સાથે જ હાલોલ બાયપાસ રોડ પર જ્યોતિ સર્કલ પર ફાયર સ્ટેશન પાસે પાણી ભરાયેલા જોવા મળ્યા છે. સ્થિતિ એવી બની છે કે વાહનો જે પાર્ક કરેલા હતા એ પણ પાણીમાં ડૂબી ચૂક્યા છે. હાલોલમાં મુશળધાર વરસાદને લઈને જનજીવન પ્રભાવિત છે. મોટા ભાગની સોસાયટીઓ અને ખાસ કરી નીચાણવાળા વિસ્તારો તો સૌથી વધુ પ્રભાવિત છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત ઉપર 2 થી 3 સિસ્ટમો સક્રિય છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ છે. હાલોલમાં તો આજે સવારથી 4થી 5 કલાકમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે. 8 ઇંચથી વધુ વરસાદે હાલોલની અનેક સોસાયટીઓને એટલે કે વિસ્તારોને જળબંબાકાર કરી દીધા છે. તમે જોઈ રહ્યા છો કે નીચાણવાળી જે સોસાયટી, જે વિસ્તારો છે ત્યાં વરસાદ રોકાયા બાદ પણ હજી પણ પાણી ભરેલા છે અને આ જ પાણીમાંથી હાલોલના નગરજનો નીકળવા માટે મજબૂર છે. કહેવાય છે કે 29 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર સુધી હજી ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડશે અને હાલોલ અને આસપાસના વિસ્તારોમાં આજે સવારથી જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ હતું, જેને કારણે લોકો પોતાના ઘરમાં કેદ થયા હતા. અનેક દુકાનદારોને પણ ક્યાંક મુશ્કેલી વેઠવી પડી હતી. જે લોકો બહાર નીકળી રહ્યા છે પોતાના ટુ વ્હીલર લઈને કે પોતાના કામ ધંધે, તે લોકોને આ જ રીતના પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડે છે, કારણ કે પાણી નિકાલની વ્યવસ્થા નથી. નીચાણવાળા વિસ્તારો હોવાથી પાણીને કારણે રસ્તાઓ નદીઓમાં તબદીલ થયા છે, એટલે કે જળબંબાકાર થયા છે. માત્ર એક સોસાયટી નહીં, હાલોલના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે અને તેને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન કમલેશ પટેલની સાથે ભૌમિક વ્યાસ, હાલોલ, ABP Asmita. હાલોલમાં આજે સવારથી મેઘરાજાના રૌદ્ર સ્વરૂપે કેવી તારાજી સર્જી છે તેનું આ ઉદાહરણ છે. હાલોલના મેઇન બજારમાં આવેલી દ્વારકાધીશ હવેલી છે અને આખી હવેલી પાણીમાં ગરકાવ છે.
એટલે કે આજે સવારથી હાલોલમાં લગભગ 8 ઇંચથી વધારે વરસાદ પડ્યો અને 8 ઇંચથી વધારે વરસાદ પડતા તમામ વિસ્તારો જળબંબાકાર થયા. રાતની વાત છે કે વરસાદ રોકાયો છે, પણ વરસાદ રોકાયા બાદ પણ અત્યારની સ્થિતિ જુઓ છો કે હવેલીની અંદરનો વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એટલે કે અહીંયા ચારે બાજુ માત્ર પાણી ને પાણી જ છે. જે રીતના હાલત બની છે તે બતાવવાનો હું પ્રયત્ન કરીશ. સામેની ભાગમાં હવેલીના નીચેનો વિસ્તાર છે અને ત્યાં પણ અંદર અત્યારે પાણી ભરાયેલા છે. એટલે કે આખી હવેલી છે તે પાણીમાં ગરકાવ છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી અને જેને કારણે લોકો મજબૂર બન્યા છે. હવેલીની અંદર એટલું પાણી છે કે અંદરના ભાગમાં પણ પાણીએ પોતાનો પ્રવાહ માટેનો રસ્તો બનાવી લીધો છે. એટલે કે આખી હવેલી જે છે તે પાણીમાં ગરકાવ છે. અહીંયા આસ્થા છે ને શ્રદ્ધા છે, પણ અત્યારે પાણીએ પોતાનો કબજો જમાવી દીધો છે. આ પાણી ક્યારે ઉતરશે, કઈ રીતના ઉતરશે તે કેવું મુશ્કેલ છે અને તેને કારણે ક્યાંક ને ક્યાંક સ્થિતિ ઓલી બને છે. એક મિત્ર છે, તેમને હું પૂછવાનો પ્રયત્ન કરીશ, અનેક લોકો બી છે તેમને પૂછવાનો હું પ્રયત્ન કરીશ. આ વરસાદ જે છે તેને કારણે કેટલી મુશ્કેલી પડે છે?
બહુ તકલીફ પડે છે. પાણીનું વધારે પાણી છે. સવારથી 4 વાગ્યાથી વાગી તો સવારમાં 8 વાગ્યા લગી વરસાદ પડ્યો.
હવેલીમાં પણ પાણી ઘૂસી ગયા છે.
આ પાણી ઘૂસી ગયું છે. આખી રૂમોમાં બધું પાણી જ છે. આખી વાડામાં પાણી જ છે. આ બધી રૂમોમાં બધું પાણી જ છે સાહેબ.
નુકસાન બી થયું.
નુકસાન ખરું ને, નુકસાન તો ખરું જ ને.
તો તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે હવેલીમાં પણ, મતલબ જે દ્વારકાધીશની હવેલી છે ત્યાં અંદરના રસ્તા, હાઈવે રસ્તાથી જ આ પાણીનો પ્રવાહ અંદર આવે છે અને તેને કારણે તમામ જે વસ્તુઓ છે કે જે પણ જગ્યા છે તે તમામ છે તે પાણીમાં ગરકાવ છે. તો કહી શકાય કે હાલોલમાં આવેલા 5 કલાકના વરસાદે હાલોલની સ્થિતિ બગાડી નાખી છે. એટલે કે સોસાયટી અને વિસ્તારો તો ઠીક છે, પણ મંદિર અને હવેલીઓ પણ પાણીમાં ગરકાવ છે. કેમેરામેન કમલેશ પટેલની સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Halol.
આ અંગે વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભૌમિક, હાલોલમાં બારે મેઘ ખાંગા થયા છે અને 10 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. સૌથી વધુ કયા વિસ્તારો પ્રભાવિત અને હાલની શું સ્થિતિ?
ગીતા, બિલકુલ આજે સવારે 4 વાગ્યાથી હાલોલમાં મેઘરાજાએ અનરાધાર વરસાદ વરસાવ્યો, એટલે કે રૌદ્ર સ્વરૂપ હતું. 4થી 5 કલાકના વરસાદે હાલોલના અનેક નીચાણવાળા વિસ્તારોને પાણીમાં ગરકાવ કર્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર આ હાલોલનો કોઠી ફળિયા વિસ્તાર છે. લગભગ 150થી 200થી વધારે મકાનો છે અને તે મકાનો પાણીમાં ગરકાવ છે. એટલે કે ઘૂંટણસમા ઉપર પાણી છે અને પાણીનો પ્રવાહ પણ ઉપર કહેવાય છે કે આગળની બાજુથી પર્વતનું જે પાણી છે તે સતત આવી રહ્યું છે, જેને કારણે જે લોકો સવારથી છે તેને કોઈને બહાર નીકળવું હોય તો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે સામેની બાજુના લોકો છે તે આ બાજુ નથી આવી શકતા, તો અહીંના લોકો સામેની બાજુ જવા માટે મુશ્કેલી સાથે જઈ શકે. એટલે કે બહુ વધારે પાણીનો ભરાવો છે. જે રીતના વરસાદી પાણી આવ્યું, ઉપર જંગલના વિસ્તારોમાં વરસાદ થયો અને પર્વતનું પાણી પણ આગળ ધીમે ધીમે આવી જ રહ્યું છે. 2 કલાકથી વરસાદ રોકાયા બાદ પણ સ્થિતિ જે છે તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે સ્થિતિ કઈ રીતના બની છે. અહીંયા જે દુકાનો છે તે દુકાનોના ઓટલાની ઉપર પાણી આવી ગયું છે, એટલે કે પરિસ્થિતિ કેટલી મુશ્કેલ ભરી છે. નથી કોઈ નગરપાલિકાના અધિકારીઓ કે નથી કોઈ તંત્રના લોકો, અને ખાસ કરીને જે બહેનોને બહાર નીકળવું છે કે કોઈને પોતાના કામ ધંધે બહાર નીકળવું છે તે લોકોને મુશ્કેલી પડી રહી છે. આ અત્યારે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે, તેની સામેની સાઈડમાં એક મકાન છે, તેનો ગ્રાઉન્ડ ફ્લોર આખો પાણીમાં ગરકાવ છે, કારણ કે નીચાણવાળો વિસ્તાર છે અને ખાડા હોવાથી પાણીનો ભરાવો વધુ છે. તો કહી શકાય કે 4થી 5 કલાકના વરસાદે ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. લોકો અત્યારે અહીંયા ઊભા છે કે પાણી ઓસર્યા બાદ તેઓ પોતાના ઘરે જઈ શકે અથવા તો પોતાના ઘરેથી બહાર નીકળી શકે. અંદર જવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, કારણ કે પાણીનો પ્રવાહ પણ વધારે છે, તો ધીમે ધીમે જાય. દુકાનના લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે. મોટી સંખ્યામાં લોકો બહાર ઊભા છે, કારણ કે તેમને તેમના ઘરે જવું છે પણ જઈ શકે તેવી સ્થિતિમાં નથી, કારણ કે અંદર પાણીનો પ્રવાહ એટલો બધો છે ને કઈ જગ્યાએ ખાડો હોય કે કઈ જગ્યાએ રસ્તો હોય તે કેવું મુશ્કેલ છે, કારણ કે સતત આ પાણી આવી રહ્યું છે અને જે પાણી આવી રહ્યું છે તે જ પાણી આ સોસાયટીમાં જઈ રહ્યું છે. તો અહીંયા મારી સાથે કેટલાક દુકાનદાર મિત્રો છે, તેમની સાથે પણ હું વાત કરવાનો પ્રયત્ન કરીશ આપને કે કઈ રીતના સ્થિતિ છે, કેટલી મુશ્કેલી છે. આપનું નામ?
હાર્દિક પટેલ.
હાર્દિકભાઈ, કેટલી મુશ્કેલી છે?
હા,
આ પાણી અત્યારે આવી રહ્યું છે, સતત ભરાયેલું છે,
ઘણી મુશ્કેલી છે. સવારના પાણી દુકાનોમાં આવી ગયા છે, બહુ જ મુશ્કેલી છે અને દર વર્ષે આ જ રીતની પરિસ્થિતિ હોય છે.
પાણી દુકાનમાં આવી જાય તો કેટલું નુકસાન થાય છે?
એ તો ઘણું નુકસાન થાય છે. આગળ પણ 15-20 દિવસ પહેલાં પણ આવું જ નુકસાન થયું હતું, 2-2.5 લાખનું નુકસાન થયું હતું.
તો તમે જોઈ રહ્યા છો કે કોઠી ફળિયા વિસ્તારમાં જે દુકાનો છે તેમની હાલત તમે જોઈ રહ્યા છો અને અત્યારે આ વિસ્તાર તમે જોઈ રહ્યા છો, આખો પાણીમાં ગરકાવ છે અને પાણી સતત આવી રહ્યા છે. આપ તમે જોઈ રહ્યા છો કે બહેનો છે તે બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એકબીજાના હાથ પકડીને તે લોકોને ક્યાંક કામે નીકળવું છે, પણ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને કહી શકાય કે સ્થિતિ જે છે તે અત્યારે મતલબ કહી શકાય કે પાણીના પ્રવાહના હિસાબે સતત જળબંબાકારની સ્થિતિ છે. લોકોને બહાર નીકળવું છે, એકબીજાના સહારા સાથે નીકળવું પડે છે. કોઈ પ્રકારની તંત્રની વ્યવસ્થા નથી કે કઈ રીતના પાણીનો નિકાલ કરવો, માત્ર બેરિકેડ માનવાથી સંતોષ માની શકાય. બીજા એક મિત્ર આવે છે, તેમને પૂછીશ કેટલી મુશ્કેલી પડે છે, કેટલું પાણી છે,
કઈથી નીકળાતું નહીં, બહુ મુશ્કેલી પડે છે અમારે. ચારે બાજુ પાણી ને પાણી છે અમારી જોડે. હવે અમારે શું કરવું, કઈ રહીને જવું એ અમે પોતે વિચારી શકીએ છીએ.
અંદર ઘરોમાં પાણી છે.
હવે ખૂબ પાણી ભરાઈ ગયું છે, થાકી પરેશાન થઈ ગયા છે અમે. પણ હવે અમે શું કરીએ હવે?
તો તમે જોઈ રહ્યા છો કે લોકોનું કેવું છે કે મજબૂર છે અને તેને કારણે આગળના ભાગમાં જવું અઘરું મુશ્કેલ છે, પણ જે રીતના પાણીનો ભરાવો છે તે જ રીતના અત્યારે મુશ્કેલની સ્થિતિ છે. બહેનોને બહાર આવવું છે પણ ક્યાંક ને ક્યાંક તેમને પણ ડર લાગી રહ્યો છે કે પાણીના પ્રવાહમાંથી કઈ રીતના બહાર નીકળવું અને કઈ રીતના સ્થિતિ છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે મુશ્કેલ સ્થિતિ છે. તે પ્રમાણે અત્યારે પાણીના પ્રવાહને નથી રોકી શકાતો. વરસાદ રોકાઈ ગયો છે પણ પાણીના પ્રવાહને નથી રોકી શકાતો, જેને કારણે સૌથી વધારે તકલીફ છે કે આ પાણી સતત અવિરત સવારથી ચાલુ છે. વરસાદી પાણી આવ્યું, ઉપરના વિસ્તારમાં પાણી આવ્યું અને તે પાણી હવે નીચે હાલોલ બાજુ આવી રહ્યું છે અને તેને કારણે બસ સ્ટેન્ડની આસપાસનો સમગ્ર વિસ્તાર છે, લગભગ 4 કિલોમીટરથી વધારે વિસ્તારની સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. તો કહી શકાય કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે અત્યારે ગીતા આપને જણાવી દો કે હાલોલના મોટાભાગની સોસાયટીઓ અને મોટાભાગના નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ છે. જી.
જી ભૌમિક, અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો પણ દેખાડી રહ્યા છો, લોકો પણ ત્યાં ઉપસ્થિત છે, બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી આ પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે કેમ અને લોકોને કેટલી મુશ્કેલી?
જી ગીતા, આપને જણાવી દઉં કે કોઈ પણ પ્રકારની અત્યારે જ્યાં લગી અમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, કારણ કે પાણીનો ભરાવો જ એટલો બધો છે. નગર સેવા સદનના લોકો પણ ઉપસ્થિત નથી, અહીંયા લોકો પણ હાજર છે. એની સાથે વાતચીત કરવી હોય તો મારે આગળ જવું પડશે. ખાસ કરીને હું આપને ખાસ કરીને પૂછાવીશ, હું આપને પૂછીશ કે કોઈ અધિકારીઓ આ નિકાલની વ્યવસ્થા છે કઈ?
નિકાલની વ્યવસ્થા તો નથી, પણ અમારા જે એમએલએ સાહેબ છે સવારે આવ્યા હતા, જોયું અને અમને ખાતરી આપી છે કે પાણીનો નિકાલ જલ્દીથી જલ્દી થઈ જશે. અને બીજા કોર્પોરેટર સાહેબશ્રીને બધા સવારે જોવા આવ્યા હતા.
પણ કોઈ પંપ લગાડ્યા હોય, કોઈ મશીનરી લગાડી હોય એવું તો દેખાતું નથી.
એ તો નથી નિકાલ, આગળ તળાવ છે, તળાવ ભરાઈ જવાના કારણે આનો પ્રવાહ આગળ જતો નથી, એટલે અહીં નહીં પાણી અટકી ગયું છે.
તો તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે આગળ તળાવ હોવાથી તળાવ પણ છલોછલ ભરાયું છે અને તેને કારણે ખાસ કરીને કહેવાય કે પાણીના નિકાલની વ્યવસ્થા નથી. તમે અત્યારની સ્થિતિ જોઈ રહ્યા છો તે પ્રમાણે આખા જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ છે, એટલે કે લોકો રાહ જોઈને બેઠા છે કે કુદરતની વરસાદી પાણી છે અને જો ભગવાન કરે એની રીતના ઉતરી જાય તો સૌથી સારી વસ્તુ છે. બાકી અત્યાર સુધી આ પાણી નિકાલની વ્યવસ્થાઓ કંઈ થઈ નથી અને તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે સામેની દુકાનો સહિતના વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ છે. આગળ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે ધીમે ધીમે અમે કે સ્થિતિમાં તે પ્રમાણે ખાસ કરીને જે રીતના અત્યારે બની રહ્યો છે તે પ્રમાણે. જી.
જી ભૌમિક, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો ત્યાં હાલ હાલોલમાં જે પ્રકારની સ્થિતિ છે ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને દેખાડી રહ્યા છે કે આ પ્રકારની અત્યારની હાલ કોઠા ફળિયા વિસ્તારની આ સ્થિતિ છે, જ્યાં રસ્તાઓ પાણીમાં ડૂબી ચૂક્યા છે, સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ચૂક્યા છે.
તો હાલોલમાં બારે મેઘ ખાંગા થયા છે અને 8 કલાકમાં જ 9.76 ઇંચ વરસાદ વરસ્યો છે અને હાલોલનું મુખ્ય તળાવ ઓવરફ્લો થઈ ચૂક્યું છે. તળાવના પાણી અરાદ રોડ પર ફરી વળ્યા છે અને આ ધોધમાર વરસાદને કારણે અરાદ રોડ પર આવેલી સોસાયટીઓમાં પાણી ઘૂસી ચૂક્યા છે. હાલોલનું તળાવ છલકાઈ ચૂક્યું છે અને વરસાદી પાણીના કોઈપણ પ્રકારના વ્યવસ્થાની નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી અને તેને લઈને જ લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જ્યારે 10 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે ત્યારે હાલોલના હાલ બેહાલ થઈ ચૂક્યા છે.
વરસાદ ખાબકતા હાલોલનું મુખ્ય તળાવ ઓવરફ્લો થવા પામ્યું છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો, જે રીતના હાલોલનું મુખ્ય તળાવ છે તે ઓવરફ્લો થયું છે અને તમામ જે તળાવનું પાણી જે છે અડાદ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારોમાં ઘૂસી રહ્યા છે. દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો કઈ રીતે જે તળાવમાંથી ધોધમાર જે છે પાણી વહી રહ્યું છે અને હાલ જે અરાદ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં આ વરસાદી પાણી ઘૂસી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તારની અનેક સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાય છે, જેના કારણે લોકોને એક રીતે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને આ વિસ્તારના રહીશ છે, જે આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. શું કારણ છે આજે તળાવનું પાણી ઓવરફ્લો થવાનું?
હાલોલ તળાવની અંદર એવું છે કે પહેલાંથી હાલોલ તળાવના ઓવરફ્લોના બે પોઈન્ટ હતા, જેમાં એક આપણે સાનેશ્વર મંદિરની બાજુમાં એક આપણે ઓવરફ્લો સુપડી હતી, ત્યાંથી પાણી વહી અને કંજી રોડ થઈ સીધા વિશ્વામિત્રીમાં જતું હતું. પણ ત્યાં છેલ્લા ઘણા વર્ષથી, 2 એક વર્ષથી આ તળાવની અંદર એક દિવાલ ઊભી કરવામાં આવી હતી, જેને લઈને એક ઓવરફ્લોનો સ્પોટ બંધ થઈ ગયો છે. એ એક જ માત્ર સ્પોટ અત્યારે અરાદોડ પરથી આપણે પાણી વહી રહ્યું છે. એને લઈને આ અરાદોડ વિસ્તારના પાણી ઘરોમાં ઘૂસી ગયા છે અને રોડ પર અત્યારે જોઈ રહ્યો છે કે બંધ જેની હાલત થઈ ગઈ છે.
ચોક્કસથી જે વરસાદી પાણીના જે નિકાલ માટે જ્યારે તળાવ ઓવરફ્લો ત્યારે પાણીના જે નિકાલ માટે તેના સ્ત્રોત બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે આ વિસ્તારમાં જે છે લોકોને મુશ્કેલી પડી રહી છે. કે તે તળાવનું પાણી જે છે લોકોની સોસાયટીઓ સુધી ઘૂસ્યા છે. હાલ જે રીતના કહી શકાય કે 10 ઇંચ વરસાદમાં હાલોલ શહેરમાં જનજીવન છે અસ્તવ્યસ્ત બનવા પામ્યું છે અને લોકોને એક રીતે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. હનીફ ભગત, ABP Asmita, Halol, Panchmahal.
એક તો મુશળધાર વરસાદ અને એમાં પણ તળાવ ઓવરફ્લો થયું. તળાવના પાણી પર સીધા લોકોના ઘર સુધી ઘૂસી ચૂક્યા છે. હાઈવે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે અને તેના કારણે આ સ્થિતિ એવી ઊભી થઈ કે અહીંથી કોઈ પણ જાતનો વાહન વ્યવહાર શક્ય નથી. આ તરફ સોસાયટીઓ જળમગ્ન છે અને સોસાયટીઓમાં જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. અનેક વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેની વચ્ચે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જો કે આ મુશળધાર વરસાદમાં એક કાર તણાઈ હોવાના પણ સમાચાર છે. આ તરફ એસડીઆરએફની ટીમને પણ અત્યારે ત્યાં મોકલવામાં આવી છે. ફાયર સ્ટેશનની બહાર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને હાલોલમાં જ્યાં નજર નાખશો ત્યાં બસ જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સોસાયટીઓમાં જળમગ્નની સ્થિતિ જોવા મળી રહી છે અને ત્યાં પણ જે પાર્ક કરેલા વાહનો છે પાણીમાં ડૂબી ચૂક્યા છે. આ તરફ એક કાર પણ તણાઈ હોવાના સમાચાર છે.
આ સાથે જ ફાયર સ્ટેશનની બહાર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ તરફ તળાવના પાણી અરાદ રોડ ઉપર ફરી વળ્યા અને તેના કારણે આસપાસની વિસ્તારની જે સોસાયટીઓ છે તે જળમગ્ન થઈ ચૂકી છે. તો હાલોલ ફાયર સ્ટેશનની આસપાસની સોસાયટીઓ જળમગ્ન છે અને ફાયર સ્ટેશનથી વડોદરા તરફ જતા રોડ પર જળબંબાકારની સ્થિતિ છે. હાલોલની અનેક સોસાયટી એવી છે કે જ્યાં હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે અને ત્યાં પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે અને તેના કારણે લોકોને જો ઘરની બહાર નીકળવું હોય તો પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે. વરસાદ રોકાઈ ચૂક્યો છે, પરંતુ હજુ પણ સ્થિતિ એવી છે જળબંબાકારની, હજુ પાણી નથી ઓસર્યા. કંજરી રોડ, પાવાગઢ રોડ પર જળબંબાકારની સ્થિતિ છે. ફાયર સ્ટેશનથી લઈ વડોદરા રોડ તરફ જવાના રોડ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. અનેક સોસાયટીઓમાં પાણી ભરાવવાને કારણે લોકોની મુશ્કેલી વધી છે. હાલોલની યમુનાજીનગર સોસાયટીમાં પણ પાણી ફરી વળ્યા. આ તરફ મુશળધાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે અને લોકોને ઘરમાં પુરાઈ રહેવાનો વારો આવ્યો. પંચમહાલના હાલોલમાં બારે મેઘ ખાંગા થયા અને આબ ફાટ્યાની સ્થિતિ છે, કારણ કે 8 કલાકમાં જ 10 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને તેને લઈ હાલોલની અનેક સોસાયટીઓ જળમગ્ન થઈ ચૂકી છે. અનેક વિસ્તારો એવા છે જ્યાં જળબંબાકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભૌમિક, આપ જે જગ્યા પર અત્યારે ઉપસ્થિત છો ત્યાં હાલની શું સ્થિતિ છે અને અત્યાર સુધીમાં કુલ કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું તેને લઈને પણ કોઈ અપડેટ?
ગીતા, આપને જણાવી દઉં કે આજે સવારથી જ હાલોલમાં જળબંબાકારની સ્થિતિ છે. વહેલી સવારથી જે રીતના વરસાદ વરસ્યો મેઘરાજાએ, તેને કારણે હાલોલના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. આ હાલોલનું સ્વામિનારાયણ ટાઉન પોલીસ સ્ટેશન એટલે કે જે મેઇન બજાર કહેવાય છે તે વિસ્તાર છે ને તે સવારથી પાણીમાં ગરકાવ છે. આપને હું જણાવી દઉં કે જે રીતના સ્થિતિ બની છે, અહીંના જે દુકાનદારો છે કે જે ધંધાર્થીઓ છે તેમની પોતાની દુકાનો પણ બંધ રાખવાની ફરજ પડી છે. તો બીજી બાજુ અહીંયા જે લોકો રહે છે તે પોતાના ઘરોમાં કેદ થયા છે, એટલે કે તે પોતાના ઘરમાં જ છે, કારણ કે બહાર નીકળવાનો રસ્તો નથી. પાણીનો પ્રવાહ સતત ઉપરના વિસ્તારમાંથી આવી રહ્યો છે, તેને કારણે ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલી થાય તેવી પરિસ્થિતિ છે. કેટલી મુશ્કેલી પડે છે આ રીતના પાણી આવ્યું છે, દુકાનોમાં શું સ્થિતિ છે?
બહુ મુશ્કેલ પડે છે અમારે ગાડી કાઢવાની, પછી જવાનું નારા પર હજુ જવાતું નહીં. સવારથી અમે ઘરના ઘેર બેસી રહ્યા છે અમે. હા, જવાતું નહીં નારા પર અમારાથી.
આ પાણી ક્યારે ઉતરે તેવી શક્યતા? કોઈ અધિકારીઓ આવ્યા છે, મશીનો લગાડ્યા?
કોઈ નહીં આવ્યો હજુ સુધી. હા, હજુ સુધી કોઈ આવ્યો નહીં.
કોઈ આવ્યું નથી તંત્રના લોકો. અને હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ ધીમે ધીમે આગળ જઈને કે આ સ્વામિનારાયણ મંદિર છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ સ્વામિનારાયણ મંદિર છે, ટાવર બજાર કહેવાય, અને આગળની સાઈડમાં જે પાણીનો પ્રવાહ છે તે કેટલો છે તે પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે અંદરના વિસ્તારમાં છે અને સતત પાણી જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલોલના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. એટલે કે તમે હાલ જ જોઈ રહ્યા છો કે અહીંયા ક્યાં રસ્તો ગોતવો તે મુશ્કેલ છે અને સતત પાણીનો પ્રવાહ છે તે આગળ વધી રહ્યો છે. આપને જણાવી દો કે હાલોલમાં બસ સ્ટેન્ડની આગળના અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે, કારણ કે ઉપરવાસના વિસ્તારમાંથી વરસાદી પાણી આવે છે, જેને કારણે લોકોને મુશ્કેલી થાય છે અને લોકોને તકલીફ પડે છે. જે રીતના સ્થિતિ બની રહી છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે હાલત કેટલી, અત્યારે હજી પણ લોકો રાહ જોઈ રહ્યા છે. બીજા એક વડીલ છે, તેમને પૂછીશ આ કેટલી મુશ્કેલી પડે છે? આ પાણી ભરાઈ ગયું છે, દુકાનો બંધ છે, રોજગાર ધંધા રોજગાર બંધ છે.
બધા ધંધાઓ બંધ છે અને દુકાનો બંધ છે બધી, અને પાણી ત્યાં નીકળાય એવું છે જ નહીં. અને અહીંયા કોઈ પાણીની જગ્યાએ નીકળવાનું એવું છે જ નહીં કોઈ જગ્યા પર.
આ દર વર્ષે આ સ્થિતિ છે, કોઈ આનો હલ નથી આવતો?
ના ના, દર વર્ષે આવું જ થાય છે પાણીમાં, કારણ કે અહીંયા પાણી બધું ભરાઈ જાય છે, બધા નાળાની અંદર પાણી જામ થઈ જાય છે, પાણી બધું ઓવર થઈને બહાર નીકળી જાય છે. તો આ બાજુ કોઈ નીકળવાની શક્યતા જ નથી. બધા દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે.
આ પાણી ક્યારે ઉતરે પોતાના?
શક્યતા નથી હવે કે ક્યારે પાણી ઉતરી શકે.
એટલે ઉપરવાસમાંથી પણ પાણી આવે છે?
ઉપરવાસમાંથી, પાવાગઢ પરથી ઉપરથી પાણી આવે છે.
જી, આપ શું કહેશો જે રીતના મુશ્કેલી છે તે પ્રમાણે?
હા ભાઈને બોલો આપણે.
જી, આપને પૂછી શું મુશ્કેલી પડે છે?
જી
હા સાહેબ, આ પાણીનું સામાન વધારે છે તો પાવાગઢ ડુંગર પરનું પાણી વધુમાં વધુ અહીં પસાર થઈ શકે છે, એના કારણે બધું નુકસાન થઈ શકે છે. બસ મારું આ કહેવું છે.
તો આનો નિકાલ નથી થતો?
એનો નિકાલ હવે કોઈ આવ્યો નથી હજુ કોઈ.
તો તમે જોઈ રહ્યા છો લોકોનું કહેવું છે કે હજી સુધી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી, બસ પોતાની રીતના પાણી પોતાનો રસ્તો કરીને આગળ વધી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે આ સોસાયટીની અંદર એટલે કે ટાવરની અંદરનો વિસ્તાર છે અને ત્યાં નદીમાં જે પાણીનું વહેણ હોય, પાણીનો પ્રવાહ હોય તે આગળ વધી રહ્યો છે, કારણ કે આ જ વિસ્તારમાં ઉપરના વાસમાંથી સતત પાણી આવી રહ્યું છે, જેને કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે.
જી જી જી
તો કહી શકાય કે જે રીતના જોઈ રહ્યા છો કે દુકાનો બધી બંધ છે, કારણ કે સવારથી અવિરત વરસાદ હતો, લોકો પોતાના દુકાને ન પહોંચી શક્યા, જેમ તેમ કરીને પહોંચ્યા, પણ વરસાદી પાણીના કારણે અત્યારે દુકાન ખોલી શકાય તેવી સ્થિતિ નથી. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે ગીતા, હાલોલના અનેક વિસ્તારો છે જે જળબંબાકાર છે અને ખાસ કરીને કહેવાય કે જે સ્થિતિ બની રહી છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે દુકાનના લોકો દુકાનમાં છે, બહાર નીકળી નથી શકતા, ઉપર બેઠેલા લોકો છે જે ઘરમાં છે.
જી જી ભૌમિક, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સ્થિતિ અત્યારે હાલોલની એવી બની ચૂકી છે કે રોડ રસ્તાઓ છે જે તળાવમાં તબદીલ થઈ ચૂક્યા છે.